ગરીબ હોય કે મધ્યમ વર્ગ, વૃદ્ધ હોય કે મહિલા, આજે આપણા ગુજરાતમાં બીમારીથી પીડિત નાગરિકોને મળે છે સર્વશ્રેષ્ઠ સારવાર, કારણ કે તેમની પડખે છે તેમની સરકાર. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શન અને માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની આગેવાનીમાં ગુજરાત સરકારે લીધો છે દરિદ્ર નારાયણની સેવાનો સંકલ્પ. સંકલ્પ જે લાખો પરિવારો માટે ગંભીર બીમારીઓ સામેનું રક્ષા કવચ બન્યું છે. ક્યારેક કેશલેસ સારવારનો આધાર બનીને, તો ક્યારેક મદદનો વધતો વ્યાપ બનીને. સંકલ્પથી સિદ્ધિની આ યાત્રાનું જ તો પરિણામ છે કે આજે રાજ્યના નાગરિકોને સુદ્રઢ આરોગ્ય સેવા પૂરી પાડવામાં ગુજરાત અગ્રેસર છે. સુશાસન દિવસ 2025, આને જ તો કહેવાય અટલ નેતૃત્વ, અવિરત વિકાસ.